આજે આપણે બનાવીશું ક્રિસ્પી ફરસી પુરી. એના નામ પ્રમાણે ખૂબ જ ફરસી બનીને તૈયાર થાય છે અને લેયરવાળી બનીને તૈયાર થાય છે. બનાવવામાં ખૂબ જ સરળ છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. વિડીયો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરસી પુરી બનાવવા માટે અહીં મેં રેગ્યુલર ઘઉંનો લોટ લીધો છે. અહીં મેં બે કપ જેટલો લોટ લીધો છે, સાથે પાંચ કપ જેટલો રવો લીધો છે. હવે એમાં એક ચમચી જેટલું જીરું અને એકથી દોઢ ચમચી જેટલા વાટેલા મરી ઉમેરીશું. જીરું અને મરી ઉમેરવાથી આ પૂરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીં મેં એક ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે વધતું ઓછું કરી શકો છો. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એમાં મોણ માટે ઘી અને તેલનું મિશ્રણ ઉમેરીશું. તમે એકલું ઘી અથવા એકલું તેલ પણ ઉમેરી શકો છો. અહીં મેં બે મોટા ચમચા જેટલું ઘી અને તેલનું મિશ્રણ ઉમેર્યું છે. આટલું મોણ ઉમેરવાથી લોટમાં મુઠ્ઠી બરાબર બનતી નથી, એટલે ફરીથી આપણે એમાં ઘી અને તેલનું મિશ્રણ ઉમેરીશું. હવે ફરીથી અહીં મેં એક મોટા ચમચા જેટલું ઘી અને તેલનું મિશ્રણ ઉમેર્યું છે. ફરીથી એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ઘી અને તેલને સારી રીતે મિક્સ કરી લીધું છે. એમાં મુઠ્ઠી એકદમ સરસ બને છે. ફરસી પુરી માટે આટલું મોણ એકદમ પરફેક્ટ છે. હવે આપણે ફરસી પૂરીનો લોટ બાંધીને તૈયાર કરીશું. લોટ બાંધવા માટે અહીં મેં થોડું હુંફાળું પાણીનો યુઝ કર્યો છે. લોટમાં પાણી એકસાથે નથી ઉમેરવાનું, ધીમે ધીમે કરીને જ ઉમેરવાનું છે. હવે લોટમાં આ રીતે થોડું થોડું પાણી ઉમેરીને એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. જો લોટમાં પાણી વધુ પડી જાય અને લોટ ઢીલો થઈ જાય તો પૂરી એકદમ ફરસી બનતી નથી, એટલે લોટ બાંધતી વખતે આ વાતનું ધ્યાન જરૂરથી રાખવાનું છે. હવે એમાં આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને મેં એકદમ અહીં કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. બસ આ જ રીતનું લોટનું ટેક્સચર હોવું જોઈએ. હવે લોટને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, એટલે એમાં ઉમેરેલી સૂજી સારી રીતે પલળી જાય. હવે લોટને પંદરથી વીસ મિનિટનો રેસ્ટ આપી દીધો છે. હવે લોટમાં સૂજી સારી રીતે પલળી ગઈ છે. એના બે ભાગ કરીને એને સારી રીતે મસળી લેવાનો છે. લોટને આ રીતે મસળવાથી તે એકદમ સુવાળો થઈ જાય છે અને પૂરી એકદમ સરસ રીતે વણી શકાય છે. લોટને હવે સારી રીતે મસળી લીધો છે. હવે એક લુવામાંથી આપણે બે ભાગ કરીને એમાંથી નાના નાના લુવા વાળીશું. લુવાની સાઇઝ તમે તમારા એકોર્ડિંગ નાની મોટી રાખી શકો છો. અહીં મેં મીડિયમ રાખ્યા છે. હવે લુવાને આ રીતે એકદમ સ્મૂથ બનાવીને તૈયાર કરી લેવાના છે. હમણાં આપણે થોડાક જ લુવા બનાવીને તૈયાર કરીશું. બાકીના લોટને આપણે ઢાંકીને રાખીશું. જેમ જેમ પૂરી બનતી જશે તેમ તેમ આપણે બાકીના લોટમાંથી લુવા બનાવીને તૈયાર કરવાના છે. લોટ સુકાઈ જશે તો પૂરી સારી નહીં બને, એટલા માટે લોટને ઢાંકીને રાખવાનો છે.
લુવાને હવે શેપમાં કરી લીધા છે, એમાંથી આપણે હવે પૂરી વણીશું. આ પૂરી વણવા માટે તેલ કે લોટની જરૂર નથી પડતી, એ પાટલી પર ચોંટતી પણ નથી, એટલે પૂરી એકદમ સરસ રીતે વણીને તૈયાર થાય છે. પૂરી વણી લીધી છે. પૂરીની થિકનેસ લોચા પૂરી કરતાં થોડી વધારે રાખવાની છે. હવે પૂરી ઉપર આપણે ચમચીની મદદથી આ રીતે કટ લગાવી લેવાના છે, એટલે પૂરી ફૂલશે નહીં અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તમે ચમચીની જગ્યાએ ચપ્પુથી પણ કટ લગાવી શકો છો. હવે એ જ રીતે આપણે જેટલા લુવા બનાવ્યા છે એટલી પૂરી વણીને તૈયાર કરી લેવાની છે. પૂરી વણાઈ ગઈ છે. હવે એને તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલનું ટેમ્પરેચર એકદમ હાઈ ન હોવું જોઈએ. એમાં થોડો લોટ ઉમેરતા એ ધીમેથી એકદમ ઉપર આવે એ રીતનું તેલનું ટેમ્પરેચર હોવું જોઈએ. તેલ હવે ગરમ કરી લીધું છે, તો એમાં આપણે હવે પૂરી મૂકી દઈશું. પૂરીને હવે એકદમ ધીમા તાપે તળવાની છે. જો એને હાઈ ફ્લેમ પર તળશો તો પૂરીનો કલર બહારથી ચેન્જ થઈ જશે અને અંદરથી એ કાચી રહી જશે, કારણ કે આ પૂરીની થિકનેસ થોડી આપણે વધારે રાખેલી છે. પૂરી તળતી વખતે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. હવે પૂરીને બંને બાજુ સરખી રીતે તળી લેવાનું છે. તેલમાંથી બબલ્સ આવતા ઓછા થઈ જાય અને પૂરીનો કલર થોડો ચેન્જ થઈ જાય ત્યાં સુધી એને તળવાનું છે. હવે તેલમાં બબલ્સ આવતા ઓછા થઈ ગયા છે અને પૂરીનો કલર પણ આછો બદામી જેવો થઈ ગયો છે. તો હવે પૂરીને આપણે કાઢી લઈશું. આ પૂરી જ્યારે ગરમ હોય છે ત્યારે એ થોડી પોચી લાગે છે, પણ જેમ જેમ એ ઠંડી થાય છે તેમ તેમ એ ક્રિસ્પી થતી જાય છે. આ જ રીતે આપણે બધી પૂરી તળીને તૈયાર કરી લઈશું. આ પૂરીને તમે પંદરથી વીસ દિવસ સ્ટોર કરી શકો છો. જ્યારે તમે ટ્રાવેલ કરો ત્યારે પણ આ પૂરી તમે સાથે લઈ જઈ શકો છો. આ પૂરી બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ટી ટાઈમ સ્નેક્સ તરીકે પણ તમે ખાઈ શકો છો. બધી પૂરીને આ રીતે તળીને તૈયાર કરી લીધી છે. આ પૂરી એકદમ ઠંડી થાય પછી જ એને સ્ટોર કરવાની છે. અગર ગરમ ગરમમાં સ્ટોર કરી દેશો તો એ નરમ પડી જશે. આ રીતે તમે પણ એકવાર ફરસી પૂરીની રેસીપી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ પસંદ આવશે. ફરસી પૂરી ખૂબ જ ફરસી બનીને તૈયાર થઈ છે અને એકદમ લેયરવાળી બનીને તૈયાર થઈ છે. વિડીયો અને રેસીપી પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો અને મસ્ત રહો.